સૌથી પહેલા વાત ગરમીની કે જ્યાં રાજ્યમાં હાલમાં ગરમીનો પ્રકોપ વધ્યો છે. ભુજ, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં તાપમાન એકતાલીસ ડિગ્રીને પાર થયું છે. આ સપ્તાહે કાળઝાળ ગરમીથી લોકોને રાહત નહીં મળે. રાજ્યમાં ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાતા ગરમીનું જોર યથાવત રહેશે, તો રાજ્યના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થશે. આ સપ્તાહમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર જઈ શકે છે. શહેરોના તાપમાનના આંકડા પર જો નજર કરીએ તો અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું, જ્યારે ગાંધીનગરમાં આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, સુરેન્દ્રનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે તાપમાન, તો જામનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ નવ ડિગ્રી એટલે ચાલીસ ડિગ્રીની આસપાસ નોંધાયું છે. અમરેલીમાં ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી, કચ્છમાં ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન, ભાવનગરમાં સાડત્રીસ પોઈન્ટ ચાર, વડોદરામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું, તો બનાસકાંઠામાં આડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, જ્યારે જૂનાગઢમાં મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે અને હજી પણ આ તાપમાનનો પારો વધી શકે છે. સાથે વાત કરીએ તો અત્યારે માર્ચ મહિનાનો અંતિમ દિવસો ચાલી રહ્યા છે અને માર્ચના અંત સુધીમાં આ તાપમાન ચાલીસ ડિગ્રીને વટાવે તો નવાઈ નહીં, કારણ કે કાળઝાળ ગરમી માટે ગુજરાતવાસીઓને તૈયાર રહેવું પડશે તેવું હવામાન વિભાગની આગાહી.